ભુજમાં લાભ શુભ સોસાયટી સમિતિ દ્વારા પાણીની સમસ્યાને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ જશોદાબેન જરાદી છે. હું લાભશુભ સોસાયટીથી બોલું છું. અમારા કરીબન 11 દિવસથી પાણીની સમસ્યા છે. આજે અમે અહીંયા કને આવ્યા છે અને સાહેબથી વાત થઈ છે. એમને કીધું છે, આશ્વાસન આપ્યું છે અમને કે કાલ સવાર સુધી પાણી આવશે, પણ અત્યારે 11 દિવસથી જે અમારા ઘરે પાણી ટીપુનો નથી. અમારા છોકરાઓ છે, એમને કેમ નવડા ધોડા, એક્ઝામની સિઝન હાલે છે, અમારા ઘરે પાણી પીવાનો તકાતક નથી. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ગમે તેમ કરીને અમારે અહીંયા ટેન્કર તો મોકલો, તાકી અમારા ઘરે કંઈક પાણીની વ્યવસ્થા થાય. એક ડોલ કોઈના ઘરે પાણીની નથી મળતી. અત્યારે કાળઝાળ ગરમીમાં તમે સમજી શકો છો કે પાણીની કેટલી જ્વલંત સમસ્યા છે. અગર તમે લોકો નહીં સાંભળો તો અમે કોને કહેશું? અને તમારે આનો સોલ્યુશન કાઢવું જ પડશે. અને અમે તો રિક્વેસ્ટ કરીએ છીએ કે જો કાલ સુધીમાં અમને નથી જોઈતું, અમને અત્યારે ને આજે ને આજે ટેન્કરમાં પાણી મોકલાવો. અમારી બહુ મોટી સમસ્યા છે. તમે સમજી શકો છો કે આ એક મનુષ્ય માટે પાણીની કેટલી જરૂરત છે. અને અમે હજી પણ આને આવેદન કરીએ છીએ કે તમે અમને પાણી આપો.
બેન, આપણા જે નગરસેવકો છે એ તો એવું કહેતા હતા કે અટાણે આપણે વોર્ડ વાઇઝ ટેન્કર આપવામાં આવ્યું છે, પણ આજે 11
ના સાહેબ, 11 દિવસ થઈ ગયા, અમને પાણી નથી મળ્યું. અમને સિર્ફ આશ્વાસન મળ્યું છે કે ભાઈ તમને સવારે 10 વાગે કહીએ છીએ, 12 વાગે કહીએ છીએ, 2 વાગે કહીએ છીએ, 4 વાગ્યા છે સાહેબ, હવે 5 વાગવાવાળા છે. અમારા ઘરમાં નળમાં પાણી જ નથી અને સિર્ફ અમને ખૂણીએ ગોળ ચોંટાડે છે અને મીઠી વાતો કરે છે. હું એક જ આખી લાભશુભ સોસાયટીથી હું દરખાસ્ત કરું છું કે અગર પાણી નહીં તો વોટ નહીં. આ અમે આખી સોસાયટીની બહેનો મળીને કહીએ છીએ, અગર અમારા ઘરે પાણી ન આવે આજે તો અમે વોટ નહીં દઈએ. અમારી લાભશુભ સોસાયટીથી અમે આ વતેથી વાત કરું છું.
હા, સરકાર તો એવી વાત કરે નલ સે જલ, પણ જ્યારે નલ આપણે પાણી આપણે જ્યારે નલ ચાલુ કરીને પાણી ટીપું પણ નથી ને આજે જ્યારે બહેનોને કલેક્ટર કચેરીએ ધક્કા ખાવા પડે, એ બેન આખી જે વાખ્યા આખી કઈ રીતની છે?
બહુ જ કંટાળાજનક વાત છે સર આ, કેમ કે અમે આજે ઘરમાં રસોઈ કરવાનું પાણી નથી. તમે સમજી શકો છો આ લેડીઝ માટે પાણી કેટલું ઉપયોગી છે. ઉઠે ત્યાં એને પાણી જોઈએ, સુવે ત્યાર સુધી એને પાણીમાં જ કામ કરવું પડે. આજે પાણી નથી એટલે અમે બધા જણા દોડ્યા છે. આજે અમે કેટલા 2-4 દિવસથી અમે નાહ્યા નથી, બાથરૂમમાં જવા માટે પાણી નથી. આજે અમે 2014માં જીવીએ છીએ. આ 14 તો લાગતું જ નથી, મને તો એમ લાગે છે 1800 ઈસવીમાં, હા 2024માં જીવીએ છીએ. અમને લાગે છે અમે તો 1800 ઈસવીમાં જીવીએ છીએ, જ્યાં પાણીની કાંઈ વ્યવસ્થા નથી. આજે એ જ દિવસ પાછા ફરીને આવ્યા છે. તો પછી આટલું બધું ભારત કહે છે પ્રધાનમંત્રી આપણા મોદી સાહેબ કે દેશનો વિકાસ થાય, તો આ તો દેશનો વિકાસ ક્યાંથી થાય છે? અમે તો છે 1800 ઈસવીમાં જીવી રહ્યા છે હજી સુધી.
અને પ્રાઇવેટના પણ ટેન્કરના ભાવ વધી ગયા છે, કોઈ 1500, કોઈ 2000 લગી પણ પહોંચી ગયા
પ્રાઇવેટ ટેન્ક જી અત્યારે જો 300 રૂપિયામાં ટેન્કર આવતું હતું, આજે એ જ ભાવ 1200 અને 1500 કે તેમ છતાં ટેન્કર આવતું નથી. ફોન કરી કરીને અમે થાકી ગયા છે, કોઈ ફોન નથી ઉપાડતો, કોઈ અમારા ઘરે ટેન્કરનો પાણી પૈસા દેતા પાણી નથી આવતું. એનો શું નિકાલ છે એ અમે કલેક્ટર સાહેબને અમે નિવેદન કરીએ છીએ કે તમે અમારો નિકાલ કાઢો, અમને આજે પાણી દો, અમને કાલ સારું આશ્વાસન નથી જોઈતું, અમને આજે પાણી આપો.
આ જ્યારે વોટ માટે આવતા હોય છે ત્યારે વચન, વાયદા અને બધું કરવામાં આવતું. હવે તમે કયો ફેસલો લેશો 2024?
અમે તો એ જ કહીએ છીએ કે પાણી નહીં તો વોટ નહીં. એક જ નારો છે લાભશુભ સોસાયટીનો, પાણી નહીં તો વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં. અમારા સામે હાથ જોડીને આવજો નહીં, કેમ કે અમે તમને દોડાવી દેશું. અમારા સામે હાથ જોડવાની જરૂરત નથી. આજે તમે એક દિવસ હાથ જોડીને અમારથી વોટ લઈ જાઓ છો અને 5 વર્ષ સુધી અમે તમારા સામે હાથ જોડીએ છીએ ત્યારે તમે અમને જોતા નથી. એવું નહીં ચાલે. આ 2024 હાલે છે, આ 2024 હાલે છે. આજની નારીઓ કાલી આજે તમે આંખ કાઢશો તો અમે ઘરમાં બેસવાવાળી નથી. તમે એમ ન સમજજો કે અમે ઘરમાં બેસી જાશું. અમે આ ચીજનો નારો કાઢશું, અમે રોડ શો કરશું. અગર તમે અમને રોકશો, અમે તમને રોકશો, અમે રોડ શો કરવા તૈયાર છે. રોડ ઉપર નીકળશું, અમે રોડ ઉપર નીકળશું અને અમે તંત્રનો પર્દાફાશ કરશું કે આજે આ તંત્ર શું કરવા ચાહે છે, આજે અમને પાણીથી વંચિત કરે છે. એટલે આવું નહીં ચાલે. પાણી મોકલો ને આજે જ મોકલો.
ભાવિનીબેન દેવ સોલંકી છે. હું લાભ આવું છું. અત્યારે પાણી માટે અમને એટલો પ્રશ્ન ઊભો થયો છે કે અમને લાલચ, પૈસાની લાલચ આપવા છતાં પણ અમે પાણીના ટેન્કર પહોંચતા નથી અને માણસો બે ફાયદો ઉઠાડે છે અમારી મજબૂરીનો અને હજાર હજાર, 1200 1200 રૂપિયા ટેન્કરના પણ લે છે. પણ એમાં એક આજે ઈમાનદાર માણસ અમને 400 રૂપિયા, 500 રૂપિયા દેતા જતાં પણ અમે એમ કીધું કે 400 રૂપિયામાં અમે તમને ટેન્કર નાખી દઈએ છીએ. એટલો આજે એક માણસે માનવતા બતાવી છે. એ thank you. અમને બસ અમારી પ્રોબ્લેમ સોલ્વ કરો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.